હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? જો અહીંયા બધા ઉઠીને મસ્ત બેસી ગયા છે બધા. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
હા, ઓલી કિંજલને હું કહું, જો એક તારી આગળ જય સ્વામિનારાયણ બોલતી થઈ જાવ ને, એક મારી ભાભી છે તાર જેવી હું કહું. એટલે મેં તો બે જગ્યાએ એ લોકો જય શ્રી કૃષ્ણ બોલતા થઈ જાય ને આપણે બધું જય સ્વામિનારાયણ બોલતા.
ને આપણે બે વ્યુઅર હોય, જય શ્રી સ્વામિનારાયણ, શું કહે, સ્વામિનારાયણ અને કૃષ્ણ વાળા બેયને થઈ જાય ને આપણે
હા, પણ આમ સામ સામે પાર્ટી એવી હોય એટલે આપણે ખબર આપણે હા બોલીએ જ આપણે.
બોલાય એમ છે.
અને અહીંયા હિમાંશુ ને મિની જો બાર ગાર્ડનમાં મસ્ત બેસી ગયા છે.
અને એ લોકોનું ગૂગલમાં ને
હે ને મિની,
એટલું સરસ વેધર છે તો એન્જોય તો કરે જ ને આમ.
એમાં છે.
એન્જોય કરે. આપણે બહાર ખાઈશું ખમણ, બહાર ખાવા હોય તો એ લોકો આપણે બહાર ખાઈશું.
હા, ના બરાબર છે.
ચાલો, ઓલી છે મિની. હા, સાચી વાત છે. વાચા મજામાં બેટા? આવો આવો, આવ્યા ખરા હે.
હા, હા,
જય શ્રી કૃષ્ણ.
અમાર વેવાઈ અમને નીકળવા ના દે ને.
હા, નો નીકળવા દે ને.
એ તો એવું જ હોય ને હે ભાઈ.
હા, એટલે એટલે જ
તો
કેવું છે બેટા?
અમે આવ્યા હતા
જય શ્રી જય શ્રી કૃષ્ણ વિજયભાઈ.
એ કે આમ
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હમ આવો આવો.
કેમ છો, મજામાં તમે?
હા, મજામાં મજા. ફાઇનલી પહોંચ્યા ખરે આવો.
હા, ના ના.
હે રાજુભાઈ? હા, તો આશાબેન ભાખરી મળ્યા છે કરવા. અહીંયા આપણું બધું રેડી થઈ ગયું છે. નસી મળી છે વાસણ ઘસવા.
ડિશવોશર નથી ચાલતું, પછી હું કઈ કે કરાવવું પડે, નહીં તો મૂકીને હાલતા થઈ જાય.
બગડ્યું છે. હા, એ મેં તો કીધું રેવા દે રેવા દે, તો મજા આવે બેસવાની, પછી કામ કરવું જ હોય ને. કિચન કેટલું મેસ પડ્યું જો તો, કાંઈ રાંધ્યું નથી.
ના ના ના, આપણે ખાઈશું પછી હું નહીં ઊભી થાઉં.
રાંધતા હોય ત્યારે તો એવું જ હોય ને.
હા, એ તો એ તો મને તારી ખબર છે કે જોયું આશાબેન કે ખાઈ લઈશ પછી નહીં ઊભી થાવ.
એટલે એ અમારે વાચા જેવું છે.
હા,
આના પેલા જે કામ કરે એ કરી લેવાનું નહીં.
વાચાને એનું હા બધું બનાવી કાઢે, પછી કે કે હું પછી મને જમીન પછી મને નીફ જોઈએ.
હમ હા હા.
મને એવું જ છે.
તો આજે બેંક હોલિડે છે તો બારે બધા મસ્ત લંચ કરવા, બ્રંચ કરવા બેસી ગયા છીએ નહીં?
આજે ને મોટા જુગામાં છે.
ખમણ ને પુલાવ ને ભાખરી ને હમ ચા
ભાખરીની યા.
આવો ખમણ ખાવા.
ને. આવો બધા ખમણ ખાવા. અસીબેન પાસે ચા હોય નહીં, આવો બધા ચાયની ચુસ્કી મારવા એમ.
હા,
એ જો આવો.
ચાય મારી ક્યાં ગઈ? આવી રહી.
તમારી પાછળ છે.
હા, આપણે આપણે કરો છો.
હમ
અસીબેન ચામાંથી બાકાત હોય આપણે. ચાલો બધા બેઠા છીએ આપણે જમ્યા પછી.
મારે તો ઘડિયાળી બંધ પડી ગઈ.
આશાબેન જુઓ તો એમને પથારો કરી.
હવે બે વાગ્યા છે, બે વાગ્યા, આમ બાર
હે, બે વાગે તો આપણે,
બાર વાગ્યાના બેઠા છીએ આપણે, બે
વાગે, બાર વાગે.
હા, બે કલાક તો જમ્યા પછી
કલાક તો બેઠા. આ લોકો એનું કામ કરીને આવ્યા તો આપણે હજી બેઠા છીએ.
આપણે હજી બેઠા છીએ.
અમે
પણ મજા આવી ગઈ નહીં બેસવાની? ઠંડો છે ને, હોલીડે.
હોલીડે મૂડ આવી ગયો મને થોડો. હવે થોડો બીચ પર બેઠા બેઠા વાતો કરીએ એના જેવું નથી હોલીડે
મને આ પેલું હા હોલિડે નો મૂડ આવે. આજે મને એવું જ થાય છે,
હા, શાંતિ.
મૂડ.
આજે એવું જ ફીલ થાય. કાલના દીકરા
પણ આજે બેંક હોલિડે છે એટલે પછી મજા આવે ને ખરે ને. વેધર સારું છે એટલે મેં કીધું ગાર્ડનમાં જ બેસીએ એટલે મજા આવે.
અને છાંયડો આવી ગયો ને એટલે સરસ.
સાઈડ આવી ગઈ ને એટલે. હા, ચાલ હવે ઊભા થવું છે કે નથી થવું?
ખાવું જ પડશે દીદી, હું નથી જોઈ શકો તમે.
હા, આશાબેનને ગાર્ડન સેન્ટરમાં જવું તો લઈ જઈએ. હાલો.
હાલો, હું નથી ગઈ ત્યાં.
હમ હાલો હાલ હાલ. જેન્ટ્સને ના હોય તો આપણે જઈએ. હાલો.
હાલો જોઈએ,
જો ગાર્ડન પ્રેમીઓના જગ્યા ઉપર આવી ગયા છીએ કા હસી તો હસી હેલ્પ કરાવશે.
હું તમને હેલ્પ કરાવી.
એટલે મને તો બહુ ગમે. હું ની માસી ઘણી વખત ખાલી એમને માટો મારવા આવીએ, જોવું બહુ ગમે મને.
ના, મને બહુ ગમે, પણ મને વિન્ટર આવે છે ને
હા, તમે વચ્ચે
હા, મને
એટલે પેલું
આવેલા હતા, મેં
તો બહુ
થાય
જોયું હતું.
ગમે.
છે.
એટલે કે મને બહુ ગમે.
આ
ના, એમનો માટો મારવો હોય મને તો બહુ ગમે યાર, એમ કહું છું.
આ આ છે વિજયભાઈ, હું તમારે જેમ આ ગૂગલ નંબર વાળા કરાવી એવું.
ના, હું આંટી સાથે જાઉં ત્યાં ઘણી વખત.
<laughs>
એને ક્યાં એવા કરાય?
હા, એ બહુ મસ્ત છે, બહુ ફાઇન છે.
સેન્ટરમાં આવી ગયા છીએ. જો આપણે છે ને, જો આમાં કન્ફ્યુઝ છે કે આ બનાના લીફ કહેવાય કે બનાના પ્લાન્ટ કહેવાય કે ન કહેવાય.
ફાઇન છે. ના ના કહેવાય, હું અત્યારે હું કન્ફ્યુઝ નથી, હું તને ના પાડું.
આપણે વ્યુઅર્સને ન કહેવાય. હા,
પણ સેમ જ છે અસ્મિતાબેન, પ્લાન આ તે, પણ આપણો ઇન્ડિયાનો નહીં હોય, બીજી જગ્યાનો હશે. પણ મને તો એવું જ લાગે આ બીજી જગ્યાનો લાગે છે.
કદાચ વળી મને એવું લાગે ને નાના નાના બનાના આવે ને એનું હોય તો કદાચ.
હા, ટ્રોપિકલ તો નાના નાના જે પેલા આવે ઇલાયચી બનાના
કોમેન્ટ કરજો કોઈને ખબર હોય તો. હમ
તને કઈ એવો ઓફ મળે ને પૂછી લે.
કદાચ હોઈ શકે એવું.
આ છ હજાર પાઉન્ડના છે.
શું કેટલા? ઓ વાવ, તો ઓલા મોટા કેટલાના છે? તો હિમાંશુ એના આગળ બચ્ચું લાગે છે. હિમાંશુ
નહીં, જો તો પૈસા નહીં લઈ લે ને મારી પાસેથી.
નો લઈ લી.
નાઇન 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 નાઇન, દસ હજારના છે.
ટેન થાઉઝન્ડ ના છે ને આશા બેન?
વાવ,
દસ હજારના.
અલી હસી, આ પપૈયાનું ઝાડ છે કે
લાગે છે ને જેવું પાંડેના જેવા છે, સેમ ટુ સેમ. ખાતા હોય હો ટીકુ, થોડું થોડુંક કહીશ ને તો.
કદાચ ઇન્ડોર, મને લાગે ઇન્ડોર.
આશા બેન, પેલા મોટા બુદ્ધ કેટલા ના છે?
દસ હજારનો ઓલો મોટા. જતા તું ઉભો રહે તેની બાજુમાં કેવડોક લાગશે હું જોઉં.
એ હિમાંશુભાઈ કે મૂકી દો, મેં કીધું હું ચાઇનાથી જ ન મંગાવી લઉં મૂકવા હોય તો. પણ એવડું મોટું ગાર્ડન જોઈએ ને પેલા
આમ જો અમારે હામું કેવડોક લાગે છે.
તમારા ગાર્ડનમાં મસ્ત સેટ થાય એમ છે.
નો થાય. અમારા ગાર્ડન આવે તો ભરાઈ જાય.
ના ના,
સાવ નાના નાના બચ્ચું લાગે છે. હે હસી,
એને મૂકવાના જ છે, પણ
ભગવાન આગળ ભગવાન નાના હોય તો આપણે બચ્ચા જ છીએ
સાચી
એને પેલો
એના.
એ વાત તો બરાબર છે. હું બુદ્ધ ભગવાન, હું વિષ્ણુ ભગવાન નો
પછી એમાં બધું હોય, બીજા નાના
અવતાર છે.
હા,
નાના છે.
ખાવા જેવું ટીકુ?
કઈ ખાવા જેવું નથી, પણ અંજીરનું ઝાડ છે, આશાબેનને લેવું હોય તો. આજ તો આપણે સ્ટ્રોબેરી ફાર્મમાં આવી ગયા.
મને એવું લાગે ફાર્મમાં આવ્યું એવું લાગે, ફ્રૂટ સેક્શન આવ્યું.
આ બાજુ પ્લમ છે, હું જોતી હતી બ્લુબેરી છે કે નહીં આગળ એમ. અને પૂછીએ તો અંદર કામ કરતા ને આપશે.
મને આશા બેન લીધી બ્લુબેરી જ નથી જોતો તને તું
પ્લમ તું નથી કહેતી, ક્રેનબેરી નથી કહેતી? શું લીધું આશાબેન તમે? ઓકે, મળી બ્લુબેરી?
આ બ્લુબેરી જ છે ને?
જે કોળા તો હોય ને એ લ્યો. જો આ આ બરાબર છે.
હા હા હા,
જો આ કોળા છે.
નહીં, આ જો, આ જો. રાજુભાઈ, લખ્યું છે કઈ બોર્ડ?
એક ભરેલી હોય એવી લઈ.
કઈ નથી,
ખાવા છે કે
ચેરી છે આ તો.
હે, કેરી
ચેરી નથી હવે.
કેરી નથી?
છે?
હા, ના,
ચેરી અત્યારે વહી ગઈ હોય. ના ના, ચેરી નથી,
પછી નીચે ઓલા કુંડા ઉપર લખેલું હશે ને?
એમાં શું નામ હતું?
ચેરી અત્યારે વહી ગઈ હોય રાજુભાઈ.
હા, વચ્ચેનું રહ્યું ને એમાં પ્રોપર ઓલું થઈ ગયું છે થડ એનું.
નજીકના ગાર્ડન સેન્ટરમાં આવી ગયા છે. કેવી ફીલ આવે તને આજે? બોલ બોલ ને.
કઈ બોલવું છે? સ્ટ્રોબેરી ફાર્મ, આપણે ફાર્મમાં પિક કરવા હતા ને ફ્રૂટ, એ
હા, એટલા આમ બધા જો એપલ ને બધું આમ આગળ ઓલા અંજીર ને બધું એટલું બધું છે ને. આ એપલ તો જો લટ્ટા લૂમ, મસ્ત મજા પડી જાય નહીં?
લટા લૂમ આવ્યા છે. હમ
આશાબેન તો કે વર્થ છે આ, તેમને મેં આવું ગમે એવું છે કે કઈ પ્લાન્ટ ન લેવા હોય તો.
ના, પણ સરસ છે. હા,
આ એપલ છે ને?
ફ્રેશ છે.
આ બહુ મસ્ત.
એપલ છે, હું તને કહું છું.
આ એપલ
હવે આવજો અમારા ઘરે ખાવા.
કાપીને ગયું ને તો તને આમ એપલ જેવી જ આવે.
એ તમે શું કહે કે
આ જો વિજયભાઈ લીધું હોત ને જો આ એક, એટલે હવે હવે આપણે ઉનાળામાં વિજયભાઈ ઘરે જવાનું.
હા બસ, આવજો અમારા ઘરે ખાવા માટે એમ.
હે હા બરાબર છે.
બીજા બે કુંડા હાલો લેતા જાય.
લઈ જાઓ એક રાજુભાઈ લઈને તાર ઘર હાટું. બેરી બેરી.
નહીં નહીં, રાસબરી છે, રાસબરી છે.
લખ્યું છે રાસબેરી છે. હવે સેમ ના સેમ નથી લેવું.
આશાબેન વર્થ લાગ્યો ધક્કો અહીંયા?
વર્થ જ આપણે તો નક્કી કર્યું હોય કે જવું જ તો લઈએ.
એટલે એમની આમ આમ એ મજા આવે એવું છે ને.
પ્લાન્ટમાં તો હું ક્રેઝી છું, મજા આવે એવું છે, મને તો બહુ ગમે.
હા એટલે કહું મજા આવે એવું છે,
અમે તો ત્યાં સુરત ગયા હતા પરેશભાઈ એના પેલા ફાર્મમાં ઉગાડવા, ત્યારે હું ગઈ હતી એની જોડે, તો બહુ ગમે.
તું તો આજુબાજુમાં આવતા હોય.
મને બહુ ગમે,
મને ગમે.
નર્સરીમાં
હાલે કેટલા લીધા?
પણ આ વિન્ટર ટફ ના હોત તો આખું મસ્ત કરત.
ત્રણ ચાર લીધા કે?
ત્રણ
ત્રણ લીધા, હવે ચોથો ગોતીએ છીએ.
ઓકે ઓકે ચાલો.
ચોથો શેનો લેવો છે, કઈ નક્કી કર્યું?
એ જ કહું છું કે રેવા
બધા છે ને મસ્ત, આટલી ગરમી છે પણ ચા પીવા બેસી ગયા છે. ચા વગર નો હાલે <laughs> જેવું છે. હસી હસી હામું જોવે છે, હસી કાંઈ નહીં કઈ આપણને.
હા, નો એટલે મારે કઈ નહીં કેવું ઈ કે
અમૃત અમૃત અમૃત.
અમૃત અમૃત. એટલે સુરેશભાઈની સ્ટાઇલમાં કે આટલી ગરમીમાં કે ચા પીવે એ કાઠિયાવાડી એમ જેવું.
ચા તો જોઈશે ભાઈ.
ચા તો જોઈ.
ગરમીને ને ચારે લાગે વળગે તારે એમ.
તો તો ઇન્ડિયામાં તો કેટલી ગરમી, પણ તોય.
હા આપણે ઓલા પિકનિકમાં નતા ગયા ત્યારે એવું કહેતા હતા કે આટલી ગરમીમાં કે ચા પીવે.
કાલે કાલ સુરેશભાઈ આવ્યા ને, મને કે ઓલો થાઈલેન્ડ થી ઓલો રેડ શર્ટ લાવ્યા એ કેમ ન પહેર્યો? કયો એ કે મેં વિડીયોમાં જોયો હતો. મેં કીધું મેં મેં કીધું આ રેડ પહેર્યો.
હા, તમે લોકોએ લીધો છે ને
એ કે એ તમારે શર્ટની ક્લિપ કરીને દેવને મોકલી.
હા
એનો છોકરો જ્યાં છે ને, એ કે આ રાજુભાઈ જો આ શોપિંગ મોલમાં ગયા હતા ને આ શર્ટ લેતો આવજો.
હા એને લાલ શર્ટની તો અહીંયા બહુ આપણે ઉડાડી હતી કા ઓલા
થાઈલેન્ડ.
એ બાજુ એ બાજુ વિયેતનામ પેરેલલ મળી જાય ને.
સુરેશભાઈ, અરે સંજયભાઈ પિકનિકમાં.
એના પાસે પણ બહુ સરસ કલરફુલ.
ત્યારે એ ટાઈમે એ થાઈલેન્ડ જ હતો ત્યાં.
અમારે અહીં સમર પાર્ટી હતી ને ત્યારે સુરેશભાઈ લાલ શર્ટ પહેરીને આવ્યા હતા ને સંજયભાઈ બહુ ખેંચી હતી એની અહીંયા દિલીપભાઈ ઘરે. ચાલો પણ મજા આવી ગઈ તમે લોકો આજે આયા ને તો.
બહુ મજા આવી હો.
Thank you very much.
હા
અમને તો કહું તો છું કે અમને એમ જ લાગે કે આ ફેરો હોલિડે
તો હવે તમારે આવતું રહેવાનું.
હા, ખરેખર મજા. અમે તો સચિનભાઈ ને એવું કઈ નીકળ્યા કર્યું, અમે નીકળી જઈએ છીએ બપોરે ત્યાં તો ત્રણ સાડા ચાર થઈ
ને બહુ આવીએ તો ન લાગે.
હવે ખબર પડી જશે સચિનભાઈ ને તમારી.
ગયા અમે.
પણ જો અત્યારથી આપણે બ્લોક કરી દઈએ છીએ કે નેક્સ્ટ ટાઈમનું તો અહીંયા જ થશે થ્રી ઝીરો સેવનમાં સુવાનું. હા
તારું બ્લોક હમણાં ક્યાંક વિખાઈ જાય બધું તારું બ્લોકિંગ.
સાચી વાત છે, પણ કઈ વાંધો નહીં, આપણે પંક્તિનું માન રાખવું પડે ને કા.
ના ના ના, એટલે
ચાલો મળ્યા, બહુ
You બહુ મજા
ચલો આવજો.
મજા આવી. ના તમે આવ્યા ને એટલે અમને બહુ મજા આવી.
આવી.
ના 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 ના, ચલો, thank you very much અને મળીએ પછી
નહીં હસી હું thank you so
હોલિડેમાં
વહેલા વહેલા.
હા તમે આયા ને એની માટે thank you.
અમને તો એવું લાગે કે હોલિડેમાં જ હોલિડેમાં જ
હું કેવું હસી, આપણે તો
સાચી વાત છે.
ગયા હોય એવું જ લાગે.
ઇન્ડિયાનો ડોઝ બાકી.
બાકી
ઇન્ડિયા પર મને આમ કેટલાય વર્ષોથી વહી ગઈ એટલે હું ઓગણીસ તારીખની રાહ જોતી હતી ક્યારે હસી આવે.
આ સવારની બેઠી છું, તને કહું, સોફે ઉઠીને બ્રશ કર્યા વગરની પહેલી વખત હું બેસી ગઈ નીચે.
તમે
મેં રાતનો ડોઝ અધૂરો હતો ને એ મેં.
રેખાબેનને કહું ઓગણીસ તારીખની વેઇટ કરું છું કે કેમ હું કહું હસી આવવાની.
હમ.
ચાલો બાય બાય.
અમારા છોકરા તો હજી કહન તો ઉપરથી ઉતરો નથી હો.
કહાન કેમ ગયો?
ચાર્જર ને બધું લઈ લેજો.
હા હા હા.
કાલ તારું ચાલે હું.
ક્યારે? પાંચ તારીખે. ઓકે.
પાંચ તારીખે આવશે ઈ.
ઓલો હા, જવાનું છે ને.
હા હા હા, ઓલું ચેન્જ કરાવી નાખજે હસી.
શું?
વિસર્જનનું આફ્ટરનૂનમાં કર.
ના ના, આફ્ટરનૂન કરાવશો હવે.
હા, એટલે અવાય અમારે. ઓકે કહાન, હા, આપણે મળ્યા, ચાલ
સારું, ચલો તો મળ્યા.
ચાલો,
પાછા. ઓકે, ચાલો.
બાય બાય.
પાછી લાઈનમાં ગોઠવાઈ ગયા છે.
હા હા, એ વાત સાચી હો, બધા લાઈનમાં ગોઠવાઈ ગયા છે. થોડી વાર રહીને, અત્યારે બે ડોગ બાર છે. થોડી વાર રહીને મીનુ, અત્યારે નહીં, થોડી વાર રહી, થોડી વાર રહીને વોક કરવા જવાનું છે બેટા.
તો નામ હું કામ લે છો?
ચલો, જો અમે ઉપડ્યા. મહેમાન રાજુ મામા અને હસી મામી બધા જતા રહ્યા કા, આ શાંતિની બધા. અને હવે આપણે ક્યાં ઉપડ્યા? ચામુ મંદિર.
મંદિર.
અપેક્ષા અમે લોકો બધા. એ હું અહીંયા ક્યાં આવતી છું એવરી ટાઈમ હું ડેડી.
ગાડી ખોલો.
હાલો ખોલું. એવરી ટાઈમ ડેડી ચલાવતા હું અહીંયા બેસું ની બાજુ એટલે. અહીંયા જો પાછળ બધા મસ્ત બેસી ગયા છે
આરામથી આજે નહીં.
આરામથી. હા, આજ તો અપેક્ષા થાકીને થયા નહીં થયું અપેક્ષા તો.
હવે તો થાક ઉતરી ગયો છે.
હા
સવાર રાત્રે એવું હતું, બહુ થાક લાગ્યો તો ઘરે ગઈને પછી એમ થાય કઈ કરવું જ નથી, પણ પછી ઓકે હતું.
હમ હા હા, આ થાક તો લાગે જ ને ભાઈ, કેટલા દિવસની તૈયારી હોય.
હા, તો મને તો એવું લાગે કે પ્રસંગ પતાયો ને એવું લાગે હો, આ કર્યું હોય એટલે.
હા, તે એવું જ લાગે ને. એટલે કે ઘરે એકલા હાથે બધું કરવાનું એટલે ખબર ને.
હા, એ જ એટલે પણ થઈ ગયું હતું.
થઈ ગયું. હા હા, સરસ બન્યું હતું પણ બધું.
Thank you.
એટલે કહું ના, ખરેખર મસ્ત બન્યું હતું, સરસ બન્યું હતું.
હા, બધા કહેતા હતા કે જમવાનું બહુ સરસ હતું. હા.
આજે વેધર મસ્ત હતું નહીં? એટલે કોઈ વેધર મસ્ત હશે. તમારે ત્યાં છે ઇસ્કોન ટેમ્પલ શેલ્વી? બીએપીએસ નહીં બેટા?
એ લોકો પ્રોગ્રામ તો કરે છે પણ ટેમ્પલ નથી જોયું.
હા, ઓકે ઓકે, હશે તો તમારા આજુબાજુ ક્યાંક.
જન્માષ્ટમીનું બધું સેટઅપ તો કરતા હોય.
હા હા હા, તમારા નજીક, ઘરની નજીક એટલે મજા આવે, જ્યારે ઈચ્છા પડે
હા.
ગમે, હા, ત્યારે આવતા રહીએ.
ત્યારે. કા હા હા, તો
કઈ બહુ દૂર નહીં, દસ મિનિટમાં મંદિર.
અને પાર્કિંગની શાંતિ પાછી.
અને ઘણું બધું પાર્કિંગ છે ને અહીંયા.
હા, એટલે કોઈ પાર્કિંગની શાંતિ,
ના, પણ આમ ના જવાય.
મજા જ પડી જાય જોઈને. હમ એટલે કોઈ મને બહુ જ ગમે આ જગ્યા તો. આજે સંજયભાઈ છે ને મોટી દૂધી લઈ લીધી, હલવો ખાવા આવશું અમે.
આવજો ને.
હલવોનું પ્લાનિંગ નથી, કોફતાનું પ્લાનિંગ છે.
ઓકે ઓકે,
પ્રભુજીને કોફતા જોઈએ.
એટલે અમે ત્રણ ત્રણ ઓલી મોટી લીધી, ત્રણ પાઉન્ડ વાળી.
એટલે તમને આવડે હલવો બનાવતા?
હા
તો તમે એક લઈ જાઓ.
હા, તો એવું કરીએ. હા, એવું કરશું, એવું કરશું આપણે. ચાલ,
આમાં અમારો કોઈ ઇન્ટરેસ્ટ છે જ નહીં, અમે ખાલી દૂધી સ્પોન્સર કરીએ છીએ.
થઈ ગયું ને?
હા, થઈ ગયું.
ઓકે.
Thank you.
આ મને એવું હતું અત્યારે કે તમારા એક જ છે.
ના ના, મારી
તમારી કેટલી સંજયભાઈ?
અરે હમણાં હમણાં જ આવી, આ બે ચાર વર્ષ પહેલા જ આવી, હમણાં જ આવી.
તમારી કેટલી? તમારી કેટલી? ત્રણ.
આ ત્રણે ત્રણ મારી.
હા.
છે. દેવમ જો વિશ કરે છે. હા બેટા, શું ફોટો પાડ્યો? મસ્ત લાગે છે. અમે લોકો કિડ્સને લઈને, હું અપેક્ષા હરે કૃષ્ણ ટેમ્પલ આવી ગયા, પણ અત્યારે ઇવનિંગ ટાઈમ થઈ ગયો છે ને, તો આમ એટમોસ્ફિયર એટલું મસ્ત થઈ ગયું છે ને, એના જે વાઇબ્સ છે ને એમ જસ્ટ વાવ.
મજા આવે એવું છે,
અને
મસ્ત મજા આવે એવું.
અમે બધા બધા છે વિશ કરવા.
અહીંયા વિશ કરવાની એકચ્યુઅલી જરૂર હતી. જો અહીંયા કોઈન મૂકેલા છે.
ઓલી બાજુ વિશ ના, ઓલી બાજુ વિશ કરે છે.
ઓકે, અહીંયા જો કેટલા બધા કોઈન છે.
તો એમ તે જોયું તો આમાં બેટા વોટરમાં પાણી કેટલું મસ્ત છે. પાણી કેટલું, મને અવાજ, આ પાણીનો જે અવાજ આવે છે ને એ રિલેક્સિંગ ફીલ થાય છે એકદમ, નહીં શેલ્વી?
મજા આવે,
અને છોકરાઓ જો અહીંયા છે ને પ્રસાદ મળ્યા છે ખાવા, જો પ્રસાદી ખાવામાં જો બધા હાથમાં છે ને શીરાનો ઓલો ગ્લાસ છે.
સરસ છે. છોકરાઓ બિઝી થઈ ગયા પ્રસાદ ખાવામાં બધા. અને દેવમ તો આપણા પકડીને ઊભો રહી ગયો છે.
દેવમ ખાઈ લીધું છે એકચ્યુઅલી. હો દેવમ, તે તારું જોઈને દિલ ખુશ થઈ જાય એવું છે બધું. તુલસી જો કેટલા મસ્ત છે.
આજે આ ખુલ્લા છે ને દરવાજા, નકર ખુલ્લા ના હોય.
હમ હા, ખુલ્લા, પણ આ વેધર મસ્ત છે એટલે આ લોકો ખુલ્લું રાખે. આજે અમે લોકો છે ને ઘરે પહોંચી ગયા છીએ.
ઘણી વખત એવું થાય.
હવે અમારો પ્લાન ચેન્જ થઈ ગયો.
પીઝાનો પ્લાન છે અમારો આજે.
હા, ત્યાં ભક્તિ શોપમાં ખાવાનું હતું પ્લાન આપણે, પણ હવે હા કે ઘરે જઈને ખાવ કે શેલ્વી પછી પાછી ક્યારે આવશે, એટલે કે ઘરે જઈને ખાવ એમ.
નહીં નક્કી હોય ભગવાનનો.
આવો આવો. જો મસ્ત બધા ડિનર માટે બેસી ગયા છીએ.
Pizza party
Pizza party, pizza pizza.
Pizza pizza
અને અહીંયા જો આપણને શોપ બંધ થઈ ગઈ હતી પણ ભગવાનનો પ્રસાદ તો મળી જ ગયો. હોય હિમાંશુ, બંધ કરી દેતા હતા ને તો પછી અમને આપી ગયા ચિપ્સ મંદિરમાંથી, એક એક લઈ જાઓ.
ક્યાંથી લાવે?
કોને બાર્બેક્યુ બેઝ વાળા લીધું છે.
હા હા, આ બે છોકરીઓ કામ કરે છે ને એટલે.
એકદમ આરામ મળે છે, ફૂલ આરામ. Thank you girls.
આમાં શું thank you?
આમાં શું thank you છે?
વાસણ હતા.
ચાર્મી કે એમાં શું thank you? Mummy જ કરાવવાની જ હતી મને કા બેટા? ચાર્મી કે, ચાર્મી કે હા.
ચારમું તો ચારમી તો હા, ચારમું હવે તો કરાવવું પડે ને કા બેટા, હે ને ચારમું? હવે થોડોક મમ્મીને આરામ આપવાનો હોય ને, મોટા થઈ જાવ એટલે.
કરે ચાર્મી તો કરે કરે.
હા, એ મને ખબર છે, હવે બી કરવું હોય.
હા
હવે ચારમી મોટી થઈ ગઈ છે. હવે મને એવું લાગે ચારમી મોટી થવા લાગી છે એવું લાગે મને એમ.
તો ડાય મોટી, હા એવું લાગે છે.
ચારમું તને રમાડી છે એટલી ને તો
હું નાની જ છું હજી દોઢ વર્ષ.
હજી નાની જ છે. લ્યો, હું બહુ જોવે છે
હજી નાની છે.
દિવેટિયા મેં કીધું આ વાટ.
વાટે કઈ હું જવા જ દઉં છું.
ઓકે.
ક્યાં હાચવીએ આપણે?
નહીં, એટલે ગાર્બેજમાં સાથે જ નાખો છો ને?
હમ
હા હા હા
આ લોકો ગાર્બેજ કે હો ચારમું, આપણે આપણે બીન કહીએ, આ લોકો ગાર્બેજ
મને ખબર છે.
હા
કે.
રબીશ આપણે બિન કે ને રબીશ.
રબીશ. હા, અને બીજું શું ચાલુ?
અ, તમારે એચ ને હેશ હેચ કરો તમે.
હેચ કહીએ ને આપણે, હેચ.
હા
આ લોકો શું કરો અમે એચ.
એચ.
આપણે ઇન્ડિયામાં એચ જ કહેતા ને, અહીંયા હેચ કહીએ.
એ જ. હા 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 એ જ આપણું ઇન્ડિયન એ સારું, આપણે જેવાને શીખવું ન પડે.
એટલે હવે આપણે ટેવ પડી ગઈ છે કે સ્પેલિંગ ઓલો કરીએ ને તો હેચ કહીએ, આ લોકો એચ કહે, આપણે ઇન્ડિયાની જેમ. હા હા, એ સારું. પણ આ પાછા યુએસ વાળા બધા યા યા બહુ કરે છે. અમારા કાનાનો ફોન ચાલે ને શોભાબેન, અમારે મારા કાનો આવું જ કરે, જયારે ફોન આવે ને તો કે યા યા.
હા એ તો બહુ, મેં તો ઓલા શોભાબેન ને હસાયા હો. હા
મેં તો હું યા યા કરો તમે?
શોભાબેન તમારો તરત સ્ટેટ હવે આવી જાય. હું કહું
યા યા તમે લોકો વધારે કરો અમારા
લે,
ના, અમે કઈ
કરતા.
અમે કઈ નથી કરતા યા યા.
નથી કરતા છે
અમે તો બધા એ જ નોટિસ કરી, મારા ફ્રેન્ડ કહેતી હતી કે તમે લોકો યા બહુ બોલો.
એવું.
આપણે ક્યાં બોલીએ છીએ યા?
ના ના, મને તો યાદ ના, એટલે ક્યારેક
ના, મારે મોઢે કેટલી વખત સાંભળ્યું શેલ્વી,
તમારા મોઢે નહીં સાંભળ્યું, બટ બોલે છે લોકો ઘણા બધા
આપણે
એ લોકો
લોકો યા
નથી બોલતા.
સેટલમાં
કદાચ વળી અમેરિકામાં રહીને આવ્યા હોય ને પછી અહીંયા રહેતા હોય તો ઈ ટેવ હોય, એ ન જાય ને.
યા હા, આપણે શું કહીએ તો કોઈ રિસ્પોન્સ કરવો હોય
મે બી યા, બટ
જો મે બી યા, આ તો તું બોલી શેલ્વી.
તો
હા, તો અમે તો એક્સેપ્ટ કરીએ છીએ કે અમે બોલીએ છીએ.
હે ચારમું, આપણે શું કહીએ તો પછી
આપણે શું કહીએ છીએ?
આપણે કાંઈ ન કહીએ, આપણે ઓલ રાઈટ.
કોઈને આન્સર કરવો હોય?
ના, ઓલ રાઈટ નથી બોલતા આપણે.
ના ના, આપણે
આપણું આપણું જે છે એ જ છે, જે છે એમ નોર્મલ જ, દેશી જ.
દેશી એમ
એટલે શોભાબેન કે તમે કે યુકે વાળા કે એટલે ઇન્ડિયાના હોય, એટલે અમે તો અમે ઇન્ડિયાથી નજીક ને, એટલે અમે અમે એવા જ અમે તો અમે ઇન્ડિયા જેવા જ રહીએ અમે તો.
નજીક, એટલે અમે એવા છીએ નહીં, સાચી વાત. હા, તો એ બધા
હા, શોભાબેન તો એવા ક્યુટ લાગતા હતા ને. યા સોરી, thank you.
હા, મને ખબર છે, મેં જોયા હતા શોભાબેનને. હું તો થોડી વાર તો ઓળખી જ નહોતી, પછી મને લાઈટ થયું, આ તો શોભાબેન જ છે. તમે જયારે પહેલી વખત એની ડોટર હતી ને શોભાબેન, એ ઘણી મોટી છે ને.
હા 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 હા, એટલે કહું કે એ સરસ, બધા છોકરાઓ ત્યાં સેટ થઈ ગયા.
હા, હે ને, સારું, બિચારા થઈ ગયા એટલે.
હમ તો કહેતા હતા પિન્ટુભાઈ તમે
બોલ ચાર્મી, ચાર્મી હવે કેક બનાવવાની છે તો ઓર્ડર આપી દીધો.
તમે બનાવવાના છે કે ચાર્મી ફરી ગયા?
એટલે હું ને ચાર્મી ચાલુ કરવાના છે.
ઓકે, કાકા દીકરીને ચાલુ કરવાની છે કેકની?
ઇન ચાર મે
ચાલુ કરવાનું નહીં ચાર્મી હવે?
ઓકે, તો કોઈને ઓર્ડર દેવો હોય તો પહેલાં પિન્ટુભાઈને દેજો.
પણ ના પાડે છે.
પણ તમે એકલા કરો પછી. હા, સારી હશે તો આપણે તો
ના ના, એ એકલા કરતા હોય મારું ભજું ખાય, એટલે કઈ આપણે કરવું નથી.
એટલે રેડીમેડ ચાર્મી કેક લઈએ છે મસ્ત, ઉપર ખાલી કચર
તમે કરજો.
નામ લખી દેવાનું ઉપર, પછી ડબલ પ્રાઇસ.
કરી દઈએ છે.
કાકા તો નકરા કીધા રાખે, નવા નવા બિઝનેસ આપ્યા રાખે, પણ કાકા કરવાના હોય ને તો તમે જોડે કરજો ચારમી.
કરો
હા, આંટીને એમ કે આંટી કરશે અને તો આપણે કઈ કરવું નથી, હે ને?
હા, ચાર્મી સાંભળ્યું તે? હમ ચાર્મી એટલે જ ના પાડે છે કાચ બેટા, તો પછી
પણ એને ખબર, એને અંકલની ખબર જ છે.
હા હા, ચાલો આવજો. તાર મમ્મીને ને બધાને જય શ્રી કૃષ્ણ કહેજે.
લોક મારી લોક મારી
શેલ્વી લાઈટ કર બેટા, આશુ લાઈટ કર બેટા.
લાઈટ.
લોક છે લોક.
ના ના, સેજ ઓલું કરો ચાવીથી. આવજો બધા, બાય બાય.
બાય.
બાય બાય, હું રહી ગઈ.
ચાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ચાલો, જય શ્રી કૃષ્ણ. શું કરતો તો મારો દીકરો?
તને કહે છે.
એ મીનુ ઊંધું ફરી ગઈ જો, એ જો તો કેટલી જબરી છે. હા, ચાલો, જો આજનો દિવસ એ પતી ગયો અને મજા પડી ગઈ અને હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. જો તમને ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ, અને બધા સરસ કોમેન્ટ કરો છો તો સરસ કોમેન્ટ કરતા રહેજો અને બધાને સરસ કોમેન્ટ માટે thank you. જય શ્રી કૃષ્ણ. અને હા, જો મને પૂછ્યું હતું કે હવે તમે કોમેન્ટ આવી હતી કે મરચાંનું જે ચાર્મી બતાવતી હતી ને ક્યાંથી લીધું હતું, એ મેં ઓનલાઈન ટેમુમાંથી ઓર્ડર કરેલું હતું. તો I hope કે તમને તમારો આન્સર મળી ગયો હશે. ચાલો, જય શ્રી કૃષ્ણ. અને આ અને બીજું એ હતું કે ઓલી જે મેં લુબુબુ ડોલ હતી ને એ મૂકી હતી ને, એમ એનું આવ્યું હતું કે એ તમે ન રાખો, પણ એ અસલી નથી, નકલી છે અને એનું જે શેપ ને એ બધું થોડું ચેન્જ છે, એટલે એ રિયલ નથી. એટલે ઘણી માયનો કે એની ઘણી બધી નેગેટિવ રીલ્સ આવે છે કે તમારે ન રાખવાની એમ, પણ એની વે ફેંકી દઈશું. આ તો થોડા દિવસ મેં છોકરીનો શોખ પૂરો છે એટલે રાખી. ઓકે, ચાલો, જય શ્રી કૃષ્ણ.